જય સ્વામિનારાયણ. પૂજ્યપાદ ગુરુજીની આજ્ઞા પ્રેરણાથી સ્વામિનારાયણ મંદિર લોયાધામ વડોદરા વાઘોડિયા ડભોઈ રિંગ રોડથી ભગવાન સ્વામિનારાયણના આદેશ મુજબ કોઈ દુઃખી જીવ હોય ત્યારે જરૂર કોઈને મદદ કરવી એ ન્યાયે છેલ્લા ત્રણ દિવસથી વડોદરામાં અતિવૃષ્ટિને કારણ અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. સ્વામિનારાયણ મંદિરમાં પણ કેડસમાં બધે જ પાણી હતા. આપણા રસોડામાં પણ પાણી હતું, સંત નિવાસમાં પણ પાણી હતું. એક વાતનું દુઃખ રહેતું હતું કે આ પરિસ્થિતિમાં આપણે કોઈને મદદરૂપ નથી થઈ શકતા, કારણ કે આપણે જમાડી શકીએ એવી કોઈ પરિસ્થિતિ નહોતી. પણ જેવું આજે પાણી ઉતર્યું એટલે તુરંત ખીચડી, સુંદર મજાનું આ રસાવાળું અદ્ભુત તુરિયા બટેકા ટામેટાનું શાક, કઢી ઉકળતી અને ખીચડી, આ પ્રસાદ લઈ અને અમે અત્યારે ભક્તો સાથે આ ટીમ, આ બધા ભક્તો ક્યારના સેવામાં છે, બધા જ ભક્તો સાથે અત્યારે જઈ રહ્યા છીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન નાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. વાચકા છ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત રે. જીહ્વા થકી અસત્ય ન બોલે, પરધન નવ ઝાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ શું તાળી રે લાગી, સકળ તીરથ તેના તન મારે. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વણલોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા.